કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છના લોકો હવે છૂટી શકશે ચશ્માની કેદમાંથી. કચ્છનું પહેલું વેક્યુમલેસ સ્માર્ટ સરફેસ ટેકનોલોજી વાળું જર્મનીનું સ્વીડ એમિરેસ લેઝર આઈ સર્જરી મશીન ભુજની સિટી આઈ હોસ્પિટલમાં ચીફ આઈ સર્જન ડોક્ટર ફહિમ લાલા એમએસ દ્વારા વિકસાવવામાં આવ્યું છે.
જુઓ, તમને આપણે બધાને ખબર છે કે આંખની લાઈનની અંદર ચશ્માના નંબર આવવા, તો ચશ્માના નંબર આવે તો શું થાય કે માણસ ચશ્મા પહેર્યા વગર જોઈ શકતો નથી. તો આપણે day to day activity, suppose તમે ટીવી જુઓ કે ફરો કે ગાડી ચલાવો કે કોઈ પણ સ્પોર્ટ એક્ટિવિટી કરો, તો દરેક જગ્યા પર ચશ્મા પહેરવા. ચશ્મા એક જાતની લાકડી છે કે આપણે લાકડી લઈને ચાલતા હોય તો લાકડી વગર ચાલે તો કેવું લાગે? તો ચશ્મા વગરનું જીવન જે છે એને કહેવાય ઇન્ડિપેન્ડન્સી, કે આપણે કોઈ વસ્તુ પર ડિપેન્ડન્ટ નથી કે રોજ સવાર ઉઠીને આપણે ચશ્મો પહેરવો પડે. હવે એક જમાનો એવો હતો કે આ ચશ્માની કેદમાંથી આપણે છૂટી શકતા નહોતા, કેમ કે ટેકનોલોજી નથી. બધાને ખબર છે કે છેલ્લા 20-25 વર્ષથી કે 30 વર્ષથી નંબર ઉતારવાના ઓપરેશન થઈ રહ્યા છે. લગભગ 12-15 વર્ષ તો મને થઈ ગયા. સો આ ટેકનોલોજી સાથે હું બરાબર જોડાયેલો છું. એના મેં ઉતાર ચઢાવને પ્રોબ્લેમ્સ અને સારી વાતો જોઈ છે. હવે મેન વાત એ છે કે ધીમે ધીમે ટેકનોલોજી અપડેટ થઈ, સુરક્ષિત, સેફટી, સેફટી, સેફટી. હવે એવું મશીન આવી ગયું છે જે અત્યારે મારી હોસ્પિટલમાં અવેલેબલ છે કે જેનાથી ચશ્માના નંબર ઉતરી જાય, પણ તમારી આંખને કટ ના કરવી પડે, આંખને ટચ ના કરવી પડે, શરીરનો કોઈ પણ ભાગ એમાંથી ઓછો વધતો ના થાય, તમારી આંખની જાડાઈ સ્ટેબલ રહે, તમારી આંખની નસો કપાઈ નહીં, જેથી તમને ભવિષ્યમાં ડ્રાયનેસ થવાની સંભાવના ઓછી હોય. તો તમારી આંખના ઉપર વેક્યુમ પણ મૂકવાનું નથી. લેઝર ઓપરેશન જનરલી કેવા થતા હોય છે કે તમારી આંખના ઉપર વેક્યુમ મૂકવામાં આવે, વેક્યુમથી આંખને બહાર ખેંચવી પડે, તો આંખના પડદા ઉપર ઝટકો આવી શકે, ભવિષ્યમાં પડદાની બીમારી કે પડદામાં કાણું પડવું પ્રોબ્લેમ થાય. તો આ જે ટેકનોલોજી મારી પાસે છે કે જેની અંદર વેક્યુમલેસ, વેક્યુમ મૂકવાનું નથી, આંખને કટ નથી કરવાની, આંખને ટચ નથી કરવાની. તો આ મશીન છે જર્મનીનું, જેને કહેવાય છે સ્વેન ડેમારિસ, અને આ જે ટેકનોલોજી છે એને કહેવાય છે સ્માર્ટ સરફેસ, એટલે બિલકુલ સેફટી. સો ડૉક્ટર અને દર્દીને શું જોઈએ છે? સેફટી જોઈએ છે. હવે ખાસ કરીને આ ટેકનોલોજી માઇનસ નંબરવાળા માટે લાગુ પડે, અને આમે બી દુનિયાની અંદર 95% માણસોને માઇનસ નંબર હોય. માઇનસ નંબરને માયોપિયા કહેવાય. માયોપિયાવાળા માણસને દૂરમાં ના દેખાતું હોય. સો આ ટેકનોલોજી એટલી સેફ છે, કચ્છનું તો ફર્સ્ટ મશીન છે, પણ ભારત દેશ ગણો કે ઇન્ટરનેશનલ લેવલે ગણો, બહુ લિમિટેડ જગ્યા પર આ મશીન અવેલેબલ છે.
ડોક્ટર ફહીમ લાલાએ જણાવ્યું કે હાલના સમયમાં તબીબો અને દર્દીઓને જોઈએ છે સેફટી, જે આ ટેકનોલોજીના મશીન દ્વારા સંપૂર્ણપણે સાર્થક થાય છે. ચીફ આઈ સર્જન ડોક્ટર ફહીમ લાલા એમએસના જણાવ્યા અનુસાર, આ મશીનની વિશેષતાઓની વાત કરીએ તો આ મશીન વેક્યુમલેસ, ટચલેસ, દર્દીને અડ્યા વગર, શરીરના કોઈપણ ભાગને કટ કર્યા વિના સેફટી કાળજીપૂર્વક સરળતાથી થાય છે. આ સારવાર ફક્ત માઇનસમાં નંબર ધરાવતા દર્દીઓ, એટલે કે માયોપિયા, જેમાં દર્દીને દૂરનું દ્રશ્ય જોવામાં તકલીફ પડતી હોય, તેમના માટે અનુકૂળ છે. આ સાથે સાથે મશીનની જાળવણીની વાત કરીએ તો આ મશીનને સેફ રાખવા ઓપરેશન રૂમમાં એર કન્ડિશનર એટલે કે એસીને દિવસ અને રાત 24/7 ચાલુ રાખવું જરૂરી છે.
મશીનનું મેન્ટેનન્સ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. આ લેઝર મશીન એવું હોય છે કે જેની અંદર તમને 24 કલાક એર કન્ડિશન ચાલુ રાખવું પડે, તો તમે એ રૂમનું એર કન્ડિશન બંધ ના કરી શકો દિવસ અને રાત. તો આ બધી વસ્તુઓ ઘણીવાર દર્દીઓને ખબર નથી હોતી કે ડૉક્ટર્સ પોતાના દર્દીઓ માટે કેટલી બધી મહેનત કરતો હોય. કહેવાય ને કે છુપેલું, ઘણા બધા કામ એવા છુપેલા હોય કે પેશન્ટને ખબર જ ના હોય કે મારા માટે ડૉક્ટરે ખરેખર કેટલી મહેનત કરી છે. બીજું, ઓપરેશનમાં બધી વસ્તુ ડિસ્પોઝેબલ વાપરવાની, નવી વાપરવાની, પેકેટમાંથી નવી ખોલીને, જેનાથી આપણી સેફટી વધે આંખની. તો મશીનના સક્સેસ રેટ આખા વર્લ્ડની અંદર બહુ હાઈએસ્ટ છે. કેમ કે આની અંદર શું થાય, સક્સેસ રેટ માટે એક જરૂરી નિયમ છે આની અંદર કે લેઝર ઓપરેશન જે છે ને એ દરેક વ્યક્તિ માટે નથી. જે દર્દી નિયમમાં આવે એમાં ઉંમર 18 વર્ષથી ઉપર હોવી જોઈએ, તમારી આંખની જાડાઈ બરાબર હોવી જોઈએ, ચશ્માના નંબર અતિ વધુ હોય તો બીજી ટેકનોલોજી આવે જે લેઝર સિવાયની છે, એના વિશે ક્યારે આપણે વાત કરશું. તો જો તમારું સિલેક્શન સાચું હોય, ટૂંકમાં આ ઓપરેશન એવું છે કે ડૉક્ટર હા પાડે તો થાય. તો દર્દીના માટે બી આપણે હંમેશા સાચું બોલવું જોઈએ, ઓનેસ્ટી રાખવી જોઈએ. જેનું ઓપરેશન ના થાય એને ના પાડી દેવાની, જેનું થઈ શકે એનું જ થાય. પછી એમાં ક્વોલિટી આવે, કેમ કે લેઝર ઓપરેશનમાં બી ઘણી બધી ક્વોલિટી આવે, સસ્તા ઓપરેશન આવે, મીડિયમ રેન્જ આવે, પ્રીમિયમ ક્લાસ આવે. તો જેવી વસ્તુ આપણે પસંદ કરીએ છીએ એમાં સેફટી હોય છે હંમેશા.
કયા લોકોને થઈ શકે લેઝર ઓપરેશન અથવા લેઝર ઓપરેશન કરાવવા કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી? લેઝર ઓપરેશન દરેક વ્યક્તિ માટે નથી હોતું. દર્દીની ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષથી ઉપર હોવી જોઈએ, આંખની જાડાઈ બરોબર હોવી જોઈએ, ચશ્માના નંબર અતિ વધુ ના હોવા જોઈએ. આવી બધી વાતોને ધ્યાનમાં રાખીને તબીબની સલાહ અનુસાર ઓપરેશન કરવામાં આવે છે. લેઝર ઓપરેશનની ક્વોલિટીના આધારે સસ્તા થઈ શકે, મીડિયમ રેન્જમાં પણ થઈ શકે અને પ્રીમિયમ ક્લાસ રીતે પણ થઈ શકે છે. આવા સમયે દર્દીને નક્કી કરવાનું હોય છે કે તેમને કઈ સર્જરી કરવાની છે.
સત્ય પ્રેમ કરુણા રામકથા, નારાયણ સરોવર કોટેશ્વર તીર્થ ક્ષેત્ર, કચ્છ. પૂજ્ય શ્રી મોરારી બાપુ. પુરાણોમાં જેનું મહિમા ગાન કરાયું છે એવા વિશ્વ પ્રસિદ્ધ તીર્થધામ નારાયણ સરોવર અને કોટેશ્વરના મધ્યમાં કમલામાં અને ભગવાન મહાદેવની કૃપાથી પૂજ્ય મોરારી બાપુના વ્યાસાસને 952મી રામકથાનું આયોજન થયું છે. કથા પ્રારંભ તારીખ 15/2/2025 શનિવાર સાંજે 4થી 7 કલાકે, તારીખ 16/2/2025 રવિવારથી તારીખ 23/2/2025 સવારે 10થી બપોરના 1:30 કલાકે. કથા સ્થળ ચિત્રકૂટધામ શ્રી ઝૂલેલાલ મંદિર, તીર્થક્ષેત્ર નારાયણ સરોવર કોટેશ્વર. મનોરથી પરિવાર શ્રી પ્રવીણ કાંચી તન્ના પરિવાર, લક્ષ્મીપુર નેત્રા, હાલે મુંબઈ.